આજરોજ સવારે રાહુલ ગાંધી પોતાની ભારત જોડો ન્યાય યાત્રા લઈને બારડોલી પહોંચ્યા હતા. અહીં ઐતિહાસિક સ્વરાજ આશ્રમની મુલાકાત તેઓએ લીધી હતી. જ્યાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે સ્થાનિક હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ જય શ્રી રામના નારા લગાવ્યા અને કોંગ્રેસ નેતાઓનો વિરોધ કર્યો હતો. નારાબાજી બાદ ભડકી ઉઠેલા કેટલાક કોંગ્રેસી કાર્યકર્તાઓએ તેમની વચ્ચે જઈ વિરોધ બંધ કરાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન બંને પક્ષો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. રાહુલ ગાંધી બારડોલી ખાતે જનસભા યોજવાના હતા, પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે આ વિરોધના પગલે તેમણે સભા કરવાનું માંડી વાળ્યું હતું અને સીધા વ્યારા રવાના થઈ ગયા હતા.
ये एक बहुत ही ऐतिहासिक स्थान है, देश की आज़ादी के लिए भी और कांग्रेस के लिए भी, जिसकी इस आश्रम की स्थापना 1921 में हुई थी और 1922 के अंदर सरदार साहब ने, सरदार पटेल जी ने यहीं से ही बारदोली की जो एक आंदोलन था जो उसका संचालन किया था। ये इतिहास दोबारा दोहराने के लिए राहुल गांधी जी आज यहाँ सरदार आश्रम में, इसमें स्वराज आश्रम के अंदर आज सरदार पटेल जी की आशीर्वाद लेकर देश के अंदर एक सार्थक आंदोलन, एक न्याय का आंदोलन, एक मोहब्बत का आंदोलन, एक बराबरी का आंदोलन, जिसके लिए राहुल जी यात्रा कर रहे हैं, उस यात्रा में शरीक होने के लिए मैं आया हूं।
આજે રાહુલ ગાંધીની બારડોલી ખાતે ભારત જોડો યાત્રાની એક ખેપ કરવામાં આવી, જેનો જય શ્રી રામ સેનાએ ભરપૂર વિરોધ કર્યો છે. જે વ્યક્તિ રામ બાબતે હેલફેલ બોલે અને રામ મંદિરનો વિરોધ કરે એ વ્યક્તિ આપણા કોઈ જ કામનો નથી. એનો દરેક જગ્યાએ આખા ભારતમાં વિરોધ થવો જ જોઈએ. જો રામ કા નહીં વો હમારે કિસી કામ કા નહીં, આ સૂત્ર આખા હિન્દુસ્તાનમાં ગુંજવું જોઈએ અને જ્યાં જ્યાં એની યાત્રા જાય ત્યાં ત્યાં એનો વિરોધ થવો જોઈએ, એવું જય શ્રી રામ સેનાનો અનુરોધ છે દરેક સનાતની હિન્દુને, દરેક સનાતની ભારતીયને. જય શ્રી રામ.
Hitesh Parikh, RN NEWS, Bardoli.